એમની માતૃશ્રીની યાદમાં સાહેબ, બાકી ન રાખે નંદલાલો, વ્યાજ સાથે આપે મારો વાલો. એમણે એમની માં જે બાધા લીધી હોય એ પૂર્ણ કરે છે. વિચાર કરો તમે, મને તો ખૂબ આનંદનો આનંદ આવે કે આવા દીકરાઓ પ્રગટ થાય સાહેબ. એટલે શાસ્ત્રોમાં કીધું છે કે જનોની જણું તો ત્રણ જણ જે દાતા ભક્ત કે સુર, નહીતર એ જે વાજની મત ગુમાવીશ સાહેબ. આવા કોઈ એવા ભગતનો જન્મ આપે એટલે આ કુળની અંદર કે બાપુ દેવું પૂર્ણ કરે સાહેબ. ઘણી જગ્યાએ તમે ઘણી જગ્યાએ જોયું હશે કે બાપ કરતો બેટો દેવું વધારી દે, હે વધારી દે, એમની બાધા તો કોણ પૂરી કરે? પણ વિચાર એમનો ખૂબ ઉચ્ચ કહેવાય. અને એમના દ્વારે પ્રથમપુરા ગામડું ખૂબ અહોભાગ્ય હોય. એમાં મારું મંડળ ગામડું જ છે ને મંડળ બંને સખી મંડળ પણ છે. ખૂબ આજની ઘડી ખૂબ રડિયામણી સાહેબ કે બે બે મંડળ હોય, અમુક ગામમાં એક મંડળ ના હોય, મંડળ વગરનું ગામ હોય. વિચારો તો આ ગામમાં તો બાપુ ઘણા વર્ષોથી આવે છે. અને અમારા ડાયરો અહીંયા આવે છે, ડાયરોમાં આવે છે. આવા સંતોની ભૂમિ છે બાપ. મને તો એમ કે ગુરુ ગમે ત્યાં આવતા હોય પણ આપણે સાવલી જવું છે તો નક્કી કરી લો સાહેબ, અહીંયાથી સાવલી જવું છે સ્ટેન્ડ પર બેસી જવાનું, જે આવે એમાં બેસી જવાનું, સાવલી પહોંચી જવાય. વિચારવાનું નહીં કે આ છગડામાં જવું કે બસમાં જવું બાઇક પર જવું. આપણે જે હું છે સાહેબ, આપણે જે નક્કી કરી લો, ગુરુ ગમે તે હોય. અને દરેક ધર્મની અંદર, દરેક શાસ્ત્રની અંદર એક જ પ્રકાશ રહેલો છે સાહેબ. કોઈ ધર્મ એવું નહીં કહેતો કે તમે અંધારું કરીને બેહી રહો સાહેબ. એટલે કીધું કે પાપ પાઠ દીપ પ્રગટ ભયો, સબગટ હો ઉજાસ, આદિ અંત મધ્ય સ્થિર રહ્યો મેરો સદગુરુ શબ્દ પ્રકાશ. આજ સાહેબ એક પ્રકાશની બલિયારી છે, ઘટે ઘટમાં પ્રકાશ થઈ જાય સાહેબ. આ પ્રકાશની બલિયારી છે. જે દિવસ દીવો બુઝાઈ જાય ને ત્યારે મારી તમારી કિંમત નહીં રહે સાહેબ. એટલે અમારા ભજનવાણીમાં ભક્તો ગાય છે, હર જો ત્યો જાગી રે ભ્રાંતો ભાગી રે, જો ત્યો જાગી ભ્રાંતો ભાગી. આજ મારી તમારી જ્યોત જાગી જાય સાહેબ. એટલે કીધું છે કે એવા ધૂપને ધુમાડે વહેલા આવજો. હે આ બાર વીજનો પતિ સાહેબ આજ અમારા દીપકભાઈના દ્વારે ખૂબ વર્ષોના વાણા વહી ગયા, અહીંયા પ્રગટ સ્વરૂપે પધારશે. સતયુગમાં બાબાએ કોલ આપ્યો છે, બાર બાર ફરમાન આપે છે સાહેબ. હા, અને એમાંય બાબાએ નક્કી કરી લીધું કે કળિયુગ કળિયુગમાં તમે પાંચ જણ મળી મને યાદ કરશો ને સાહેબ, પ્રગટ પરચા પૂરીશ. હા, પણ મેરું તો ડગે પણ જેના મન ન ડગે.
મન આપણું લગી જાય છે. બાબાએ એમના પરિવારને કોલ આપી દીધો હતો કે મારી સમાધિ જે ગોળાય ને ત્યાર પછી ખોલતા નહીં સાહેબ. વિચારો, ત્રીજી પેઢીએ પીર પ્રગટ થશે, ત્રીજી પેઢીએ પ્રગટ થાય થાય ને થાય, પણ વિશ્વાસ હોવો જોઈએ સાહેબ. મને તમને વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ હોય તો પથરા બોલે, પથરો બોલે, અને વિશ્વાસ હોય તો પથરો ડોલે સાહેબ. ડોલાયો છે, પણ વિશ્વાસ હોય, વિશ્વાસ છે વિસંભર મળે, ભક્તિ કરે બે જાય. વિશ્વાસ હોય ને મને તમને તો સાહેબ ધારો તે થવાય, પણ વિશ્વાસ જ નહીં મને. દરેકને મને તમને વિશ્વાસ નથી સાહેબ. રામાપીરના જે કુટુંબીઓને આવું ફરમાણ આપ્યું, જે જે કુળમાં પ્રગટ થયો હોય સાહેબ, પીરનું ફરમાણ હોય, એ કુળને પણ વિશ્વાસ ના રહ્યો. વિચાર કરો તો પછી મારી તમારી શું વાત? સમાધિ પૂરી થઈ, બાબાએ કોલ આપી દીધો, સમાધિ લીધી, ત્યાર પછી ખોલતા નહીં કે તમારી ત્રીજી પેઢી હું પડદે વાતો કરી સાહેબ. આ બાબાનો કોલ છે રણુજાવાળાનો, મારો તમારો નહીં. પણ વિશ્વાસ ના રહ્યો, સમાધિ ખોલી સાહેબ. ખોલ્યા પછી પતી ગયું સાહેબ. ત્યારથી બાબાએ વચન આપી દીધું કે જ્યાં જ્યાં મારા પાઠ પ્રગટ થશે એ જગ્યાએ એક નકલંક રૂપમાં જ્યોતના રૂપમાં પ્રગટ થઈશ.